તો ચાલો મિત્રો, હું તમને એક સવાલ પૂછું કે એવી કઈ વસ્તુ છે એ પહેરવી આપણે સૌથી છેલ્લા અને ઉતારવી સૌથી પહેલા? સમજી ગયા? એવી કઈ વસ્તુ છે કે એ આપણે પહેરવી સૌથી છેલ્લે અને ઉતારવી સૌથી પહેલા? સમજી ગયા? તો ચાલો હું પપ્પાને એનો જવાબ પૂછું, એમાં શું આવે નહીં. પપ્પા, તમને ખબર છે એનો જવાબ?
અને જવાબ બહુ આઈડિયા નથી આપણને, ખબર નથી.
એવી ઈ વસ્તુ છે કે એવી કઈ વસ્તુ છે કે આપણી પહેરવી સૌથી છેલ્લે અને ઉતારવી સૌથી પહેલા?
એવી તો ઘણી વસ્તુ આવે પણ આપણે બહુ ખબર નથી એની.
નથી ખબર? મમ્મી, તને ખબર છે એનો જવાબ?
બૂટ આવે.
બૂટ. તો ચાલો, પપ્પાને જવાબ નથી ખબર ને મમ્મીએ બૂટ જવાબ આપ્યો છે. તો મિત્રો, તમને જો આનો જવાબ ખબર હોય ને તો કોમેન્ટ કરો અને મમ્મીએ જો જવાબ સાચો આપ્યો હોય તો કોમેન્ટ કરો. અને વિડીયોમાં તમને જો આનો જવાબ ખબર હોય તો કોમેન્ટ કરો, લાઈક કરો અને આ વિડીયોને ફટાફટ આગળ વધારો અને તમે લોકો શેર કરો.